નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વિસાવદર, અ, જુનાગઢ જિલ્લાના વિસાવદર, પ્રોપર વિસાવદર તાલુકાના વિસાવદરમાં જ આપણે આવેલા છીએ અને જ્યાંના એક પ્રાકૃતિક હાટ છે, એટલે કે ટોટલી જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પાસેથી ખરીદીને અને ડાયરેક્ટ માર્કેટમાં કસ્ટમર સુધી પહોંચાડે છે. અ, કૃષિ કૃષિ વેદમ પ્રાકૃતિક ફાર્મ નામથી એમનું ફાર્મ છે અને પ્રાકૃતિક ખેતી કરે છે, જે પોતે પણ પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીમાંથી જે પ્રાકૃતિક ખેડૂતો જે આ વિસ્તારની અંદર જે ખેતી કરે છે, તો એ લોકોની પ્રોડક્ટ લઈને અ, એમનું માર્કેટ કરે એમનું માર્કેટ કરે છે. તો એવા વ્યક્તિ આપની વચ્ચે છે મહેશભાઈ રીબડિયા. તો સૌપ્રથમ તમારું હાર્દિક સ્વાગત છે અને અમારા ખેડૂત મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ મહેશ ગોરધનભાઈ રીબડિયા, મૂળ ગામ વિસાવદર તાલુકાનું ગોરખપરા સરસઈ. મારું ફાર્મનું નામ છે કૃષિ વૈદમ પ્રાકૃતિક ફાર્મ અને છેલ્લા અઢી મહિના થયા, એટલે કે ધનતેરસના દિવસે વિસાવદરમાં પ્રાકૃતિક હાટ એટલે કે કૃષિ વૈદમ પ્રાકૃતિક મોલ એ નામથી શરૂ કર્યું છે. અને છેલ્લા પાંચ વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અને ઘણી બધી મજા આવે છે. પહેલાં તો આપણું સ્વાસ્થ્ય સારું થશે, પછી આપણે બીજાનું સ્વાસ્થ્ય સારું કરીશું.
તો થોડી એ અમારા જે ખેડૂત મિત્રોને અને ગ્રાહક મિત્રોને એ જણાવો કે તમારા મોલની અંદર તમે અ, કઈ કઈ પ્રોડક્ટ વેચો છો પ્રાકૃતિક રીતે તૈયાર થયેલી અને એનાથી અ, શું શું ફાયદા છે?
આ ગોનાઇલ છે, એટલે કે આપણે જે ઘરમાં ફિનાઇલ વાપરીએ છીએ એની જગ્યાએ આ ગૌમૂત્રના અર્કમાંથી બનાવેલી ફિનાઇલ છે. આ ફિનાઇલથી પોતું કરવાથી જે મચ્છર, માખી મચ્છર છે એ તો જતા જ રહે છે, પણ નાના બાળકો જ્યારે આપણે એમને ઓસરીમાં કે પેલામાં રમતા હોય એ આને ટચ કરે તો પણ કંઈ નુકસાન કરતું નથી. છે જે ગાયના ખીરામાંથી બનાવેલું હોય છે. અત્યારે બહેનો જોઈએ તો ઘણા બધા પેલા બ્યુટી પાર્લરમાં ઘણા બધા ખર્ચા કરે છે, તો આ કેમિકલ ફ્રી એટલું બધું તાકાતવાળું છે. આની સાથે ગુલાબજળ અથવા તો દૂધમાં લેપ કરી અને લગાવવાથી ઘણી બધી રાહત થાય છે. મંજન કેમિકલ ફ્રી લાલ દંત મંજન છે, તો આ આમનો ઉપયોગ કરવાથી દાંતમાંથી નીકળતું પેલું લોહી છે, પેટામાંથી લોહી નીકળે, દાંત દુખતા હોય અથવા તો મોંની દુર્ગંધ છે એ પણ જતી રહે છે. પંચગવ્ય નસ્ય, પંચગવ્ય નસ્યની વાત કરીએ તો આ એક ગાયના ઘીમાંથી જ તૈયાર કરેલું છે, પણ એમની તાકાત એટલી બધી જબરી છે કે ગળાથી ઉપરના ભાગમાં કોઈ પણ બીમારી હોય, દાખલા તરીકે બ્રેન હેમરેજ છે, આધા સીસી છે, પછી આંખના નંબર છે, આવી ઘણી બધી એવી બીમારી છે, એ આ નાકમાં બે બે ટીપા સાંજે સૂતી વખતે નાખવાથી ઘણી બધી રાહત થાય છે. છાસ મસાલો, આ છાસ મસાલો છે. છાસ મસાલામાં મોરિંગા પાવડર એટલે કે સરગવાનો પાવડર એડ કરીને એ બધું બનાવેલો છે. પછી આપણને ઊંધો ગેસ ચડતો હોય તો ડૉક્ટર આગળ જઈએ તો સામાન્ય ટેબ્લેટને આપેલું આપતા હોય, એમનાથી રાહત નથી થતી. પણ આ જે છે ગરમ પાણી સાથે લેવાથી, ચાર જ વખત લેવાથી ઘણી બધી રાહત થાય છે અને પેટ એકદમ. જે બધા છે બોટલ એ સત્તર પ્રકારના ગૌમૂત્ર અર્ક છે. એ નાની બીમારીથી માંડી મોટી બીમારી, દાખલા તરીકે નાની બીમારીમાં સામાન્ય શરદી ઉધરસ છે, મોટી બીમારીમાં કેન્સર જેવા જે હઠીલા દર્દ છે એ એના માટે પણ અલગ અલગ બધા અર્ક છે. તો એમનાથી સો ટકા રિઝલ્ટ મળેલા છે અને પાવરફુલ રિઝલ્ટ છે. ઘણી વખત કોઈને એ ન ફાવે, અર્ક પીવાથી સ્મેલ આવતી હોય તો એમની ને એમની પાછી આ ટેબ્લેટ છે, એટલે કેપ્સ્યુલ છે, આ કેપ્સ્યુલ પણ લઈ શકીએ. સત્તરે સત્તર પ્રકારની કેપ્સ્યુલ છે, એટલે કે બધા જ બીમારીનો ઈલાજ સો ટકા આયુર્વેદિક પ્રોડક્ટથી થઈ શકે છે. આજે પેલા આપણે બેબી પાવડર છે, અત્યારે નાનું બાળક હોય ને તો ઘણા બધા મોંઘા ખર્ચા વાળા પાવડર આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આ કેમિકલ ફ્રી પાવડર છે, ગમે એવું નાના બાળકને પણ લગાવી શકાય છે. એ મોબાઈલ એન્ટી રેડિયેશન ચીપ છે. આ લગાવવાથી મોબાઈલમાંથી જે એન્ટી રેડિયેશન જે વેવ્સ એટલે કે કિરણો જે છે એ આપણા શરીરને ઘણા બધા નુકસાન કરતા હોય છે. આ લગાવવાથી સામાન્ય એવું પણ નુકસાન કરતું નથી. કેસુડા, લીમડો અને ગુલાબનો એ પણ આપણે ત્રણેય સાબુ આપણે જાતે જ બનાવીએ છીએ અને કેમિકલ ફ્રી છે, તો એમનાથી ઘણા બધા શરીરમાં ફાયદા છે. લાકડાના બ્રશ છે, વાંસના લાકડાના બ્રશ, આનું પણ ઘણું બધું પેલું વ્યવસ્થિત રીતે છે અને પ્લાસ્ટિકમાં ઘણી બધી વખત નુકસાન થતું હોય તો આમાં એ નુકસાન થતું નથી. ની લાઈનમાં છે એ ગીર ગાયનું ઘી છે. ગાયને ઓલરેડી આપણા જે ખેતરનો ચારો જે છે એ સો ટકા ઓર્ગેનિક ચારો લઈને ખવડાવીએ છીએ અને માર્કેટમાંથી કોઈ પણ પ્રકારનું ખાણ કે દાળ આપણે આપતા નથી અને સાત કે આઠ પ્રકારની ડેઈલી માટે ઔષધિઓ ખવડાવી અને આ ઘી તૈયાર કરેલું છે. સો ટકા શુદ્ધ છે. ઘણી વખત માર્કેટમાંથી આપણે લેતા હોઈએ તો એ મધ ચાસણી વાળું એટલે કે ભેળસેળ વાળું હોઈ શકે છે, પણ આ જે જે મધ છે એ સો ટકા શુદ્ધ છે. ત્યારબાદ આ હળદર છે, ઓર્ગેનિક પદ્ધતિથી બનાવેલી હળદર છે અને ખાસ કરીને હળદર તો ઘણી બધી જોઈએ જ હોય છે આપણે, પણ એમાં જે મેઇન વસ્તુ જે છે એનું કર્ક્યુમિન. એ કર્ક્યુમિન આપણે ઘણી વખત જોઈએ ને તો હળદરનું આખું પેલું જુડો ઉપાડીએ ને એમાં માતૃગાંઠ હોય છે. આ હળદર જે છે એ માતૃગાંઠની બનાવેલી છે, એટલે ઘણું બધું એમાં કર્ક્યુમિનના ટકાવારી રહેલી હોય છે. ત્યારબાદ અડદની દાળ છે, મગની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે, આ બધું આપણે જાતે જ બનાવીએ છીએ. ત્યારબાદ મોરિંગા પાવડર એટલે કે સરગવાનો પાવડર છે અને છાશનો મસાલો છે. પછી આ ઓર્ગેનિક રીતે તૈયાર કરેલી વરિયાળી છે, બાજરી છે, પછી આ જે છે ટુકડા ઘઉંની સેવ છે, ઘરે જ બનાવેલી. અને આ જે છે ખાસ રો સુગર, ઘણી વખત આપણે જોઈ પણ ન હોય. આ રો સુગર કેમિકલ વગરની આવે છે. આ રો સુગર છે અને આ પામ સુગર છે. પામ સુગર એટલે કે ઓર્ગેનિક સાકર અને આ ઓર્ગેનિક ખાંડ. હળદર પણ આપણે આગળ બે પ્રકારની છે. પેલા વાત કરીએ અને ભીમાણી પ્રાકૃતિક ફાર્મની, એ પણ આ નવી સિઝનમાં આપણે આગળ આવી જશે.
ઓકે, ચાલો, ખૂબ સરસ, thank you, આભાર.